આજે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો સાથે આવનારી 3 કલાક ખૂબ જ ભારે સાબિત થઈ શકે છે. અરબ સાગરના દરિયાની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમ, નવું સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે. સાથે જ દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ચોમાસાના આગમનની સાથે જ મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારોથી ચોમાસું આગળ વધીને નાસિકના વિસ્તારો સુધી પહોંચીને ગુજરાતની અંદર અસર દર્શાવવાનું ચોમાસાએ શરૂ કર્યું છે. ચોમાસાની એન્ટ્રી ગુજરાતની અંદર જોવા મળે તે પહેલા જ આજે ગુજરાતની અંદર બપોર દરમિયાન અને બપોર પછી, એટલે કે આવનારી 3 કલાક દરમિયાન રાજ્યના અનેક ભાગોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે ગાજવીજ સાથે આજે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા અનેક રાજ્યોની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે, જેમાં ગુજરાતની અંદર મુંબઈના વિસ્તારો, નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારો સાથે જ બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે. હૈદરાબાદના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો સાથે સાથે વિશાખાપટ્ટનમનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સિસ્ટમનું દબાણ અને સિસ્ટમનું સંક્રમણ વધવાની સાથે જ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. સાથે જ દરિયાની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર આજે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે. પવનોની સાથે રાજ્યની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું પણ જોવા મળશે. વાદળ છવાયા વાતાવરણ સાથે આજે ગુજરાતના દરિયાકાંઠાના અનેક વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં સિસ્ટમનું ભારે સંક્રમણ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધતું જોવા મળ્યું છે. જેને જોતા આજે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, બોટાદનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, સલાયાનો વિસ્તાર, ચોટીલા, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર, સાથે જ સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે આજે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને ભાવનગરના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરનો વિસ્તાર, બોટાદ, રાજકોટના વિસ્તારો, જુનાગઢના વિસ્તારોની અંદર અને અમરેલીના વિસ્તારોમાં આજે તીવ્ર વાદળ છવાયા વાતાવરણ સાથે ભારે વરસાદને લઈને પણ મોટી આગાહી આટલા વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાનું સંક્રમણ અને દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેને જોતા દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ આવનારી 3 કલાક દરમિયાન મોટો પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે બપોર દરમિયાન હળવા અને ઝરમર ઝરમર વરસાદ પડવા અંગે આગાહીઓ આપવામાં આવી છે. આગાહીને જોતા રાજ્યના વાતાવરણની અંદર પણ પલટો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, ગોધરાનો વિસ્તાર, લુણાવાડાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, દાહોદ, બોડેલીનો વિસ્તાર, વડોદરા અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પલટો નોંધાઈ રહ્યો છે અને અહેમદાબાદના વિસ્તારોની અંદર અત્યારે 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન નોંધવામાં આવેલું છે. આમ ગરમીની અંદર ઘટાડો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યો છે. સાથે જ પવનની તીવ્રતા પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને આજે 3 કલાક દરમિયાન રાજ્યની અંદર આંધી તુફાન વંટોળ સાથે આભ ફાટ્યા હોય તેવા માહોલ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે કચ્છના વિસ્તારોની અંદર પણ હવે પલટો નોંધાઈ રહેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તાર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પલટા સાથે આજે વરસાદને લઈને મોટી અનુમાન અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. કચ્છની અંદર પણ હવે ધીમે ધીમે વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનો સીધા જ કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે અસરો પણ કરતા જોવા મળ્યા છે. સાથે જ રાજસ્થાન આજુબાજુ એક નવી સિસ્ટમ અને સર્ક્યુલેશન તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પલટા સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ ઝરમર ઝરમર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ રાજ્યની અંદર હવે વાવણી લાયક વરસાદ ક્યારે જોવા મળવાનો છે? તો મિત્રો, ખાસ કરીને ચોમાસું અત્યારે મુંબઈના વિસ્તારોથી આગળ વધીને અત્યારે નાસિકના વિસ્તારો સુધી પહોંચેલું જોવા મળ્યું છે અને 2 દિવસની અંદર હવે ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે. એટલે કે 15 જૂન દરમિયાન રાજ્યની અંદર સારો એવો વરસાદ ચોમાસાનો જોવા મળશે અને 15 જૂન પછી રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. એટલે કે આ 15 તારીખથી લઈને આવનારી 30 તારીખની અંદર સારો વરસાદ જોવા મળશે અને આ તારીખો દરમિયાન તમે સારી એવી વાવણી પણ કરી શકો છો, જેવી પણ માહિતી આપવામાં આવી છે. અત્યારે ચોમાસું મુંબઈના વિસ્તારોથી ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર આ ચોમાસું 2 દિવસની અંદર આવી પહોંચવાનું છે.
જેને જોતા પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને જોતા રાજ્યની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર અને ઘાતક પવન અત્યારથી જ ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે જ અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર પણ ફરી એકવાર સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે. ફરી એકવાર મિની વાવાઝોડું પણ સક્રિય થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અત્યારે દરિયામાંથી આવતા ખૂબ જ તીવ્ર પવનો રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દેશના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે અસર કરતા જોવા મળ્યા છે ને જેને જોતા ગુજરાતની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન અને જેમાં પણ આવનારી 3 કલાક દરમિયાન ભારે આંધી, તુફાન અને વંટોળ સાથે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસ સુધી વરસાદને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી સચોટ અને તાજી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.